બનાસની બેન ગેનીબેન પોતાનો વિજય સરઘસ પાલનપુરથી લઈને છેક ઢીમા સુધી પહોંચી ગયો હતો. જ્યારે ગેનીબેન ઠાકોરનો વિજય સરઘસ સાંજે 7:30 વાગે ડીસા ખાતે આવતા દલિત સમાજના આગેવાનો તેમજ ડીસાના મતદારોએ ગેનીબેનને બનાસની બેન ગેનીબેન તુમ આગે બઢો હમ તુમ્હારે સાથેના નારા સાથે ઢોલ નગારા તેમજ ડીજે સાથે વધાવી વિજયની શુભકામનાઓ આપી હતી. જ્યારે ડીસાના કોંગ્રેસ કાર્યકર્તાઓ તેમજ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમ કે વિપુલભાઈ ભોગીલાલ શાહ, મુકેશભાઈ સોલંકી, ભાવેશભાઈ શાહ, ગણપતભાઈ ધોકડિયા તેમજ ઠાકર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી ગેનીબેનને ફુલહાર તેમજ ચાદરો ઓઢાડી ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. તેમજ નવીન ચૂંટાયેલ વિધાનસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું વિજય સરઘસ ઢીમાથી ધરણીધર ખાતે દર્શન કરી લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠાની જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ બનાસકાંઠાના મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો જ વિન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું.
GDC news સાથે રાજુસિંહ પૂર્ણડિયા, ડીસા.